વર્ષ બે હજાર પાંચમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને સ્કૂલ બોર્ડમાં કોંગ્રેસ પક્ષની સત્તા હતી, ત્યારે પાંચસો ને ચાલીસ શાળાઓ હતી અને એક લાખ નેવું હજાર વિદ્યાર્થીઓ હતા. આજે વીસ વર્ષ પૂરા થવા આવ્યા, એ પાંચસો ચાલીસ શાળાઓમાં એકસો ને ત્રણ શાળાઓ જે એડ થવી જોઈએ, જે જિલ્લાની ગ્રામીણ જે શાળાઓ એડ થઈ છે, એટલે છસો ને તેતાલીસ શાળાઓ થવી જોઈએ. અને જે વિદ્યાર્થીઓની સંખ્યા જે છે, જે સમયમાં એક લાખ નેવું હજાર હતી અને ચાલીસ હજાર જે વિદ્યાર્થીઓ ગ્રામીણમાંથી એડ થયા, એટલે બે લાખ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ થવા જોઈએ. એની સામે અત્યારે એક લાખ સિત્તેર હજાર જ વિદ્યાર્થીઓ છે, એટલે સાઠ હજાર વિદ્યાર્થીઓ છેલ્લા વીસ વર્ષની અંદર ઘટ્યા છે અને શાળાઓ ઘટી છે. જે કોટ વિસ્તારની અંદર જે જૂની શાળાઓ હતી એ શાળાઓ મરમ્મતના નામે અથવા મર્જિંગના મર્જના નામે એ લોકો બંધ કરી દેવામાં આવે છે. નવી શાળાઓ એ લોકો ખોલવામાં બહુ રસ લેતા નથી અને મોટાભાગે શાળાઓને મર્જ કરી દેવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે છે અને ડ્રોપ આઉટ રેશો બી વધે છે. મારી માંગણી એવી છે કે કોટ વિસ્તારની અંદર જે શાળાઓ જે બંધ પડી છે, ખસ્તા હાલતમાં છે, એ શાળાઓને ફરી રિનોવેટ કરવાનું અથવા નવેસરથી એને ચાલુ કરી દેવામાં આવે અને કોટ વિસ્તારના બાળકોને બી ભણાવવામાં આવે. પાંચ વર્ષ પહેલાં ધીરેન્દ્રસિંહ તોમર જ્યારે ચેરમેન હતા અમદાવાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અને નહેરા સાહેબ અહીંયા કમિશનર હતા, ત્યારે અમદાવાદ શહેરમાં દસ હાઈટેક શાળાઓ શરૂ કરવાની વાત કરી હતી. એક શાળાના દસ લાખ સોરી દસ કરોડ રૂપિયા દીઠ એક શાળા બનાવવાની વાત હતી, સો કરોડ રૂપિયાનું બજેટ હતું. આજે પાંચ વર્ષ પૂરા થવામાં આવ્યા છે, એ હાઈટેક શાળાઓનું કોઈ નામો નિશાન નથી. એટલે માત્ર આ લોકો જાહેરાતો કરે છે અને પૈસાની જે રમત છે એમાં પડે છે. અત્યારે જે ખર્ચો જે છે સ્કૂલ બોર્ડનો એક હજાર એકસો ને પચાસ કરોડ રૂપિયા જે છે ને એક લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ છે, આપ એને પ્રતિ વિદ્યાર્થી તરીકે ગણો તો એક વિદ્યાર્થી પાછળ સિત્તેર હજાર રૂપિયા ખર્ચ થાય છે, જે સામાન્યમાં પ્રાઇવેટ સ્કૂલ કરતાં બી ઘણું બધું છે. અને તમે એ વિદ્યાર્થીઓ ધોરણ આઠ પછી એ ડ્રોપ આઉટ થાય છે કે નથી થતા એના માટે બી તમે કોઈ વ્યવસ્થા કરી નથી, એના માટે તમે કોઈ સર્વે કર્યું નથી. કેમ કે તમારી જે એજ્યુકેશન છે એટલું નબળું છે કે આગળ જતા વિદ્યાર્થીઓમાં ડ્રોપ આઉટ થાય છે. કોઈ નવમા ધોરણમાં કે દસમા ધોરણમાં કે ગ્રેજ્યુએટ થયા હોય કે એન્જિનિયર થયા હોય, તમે એક દાખલો આપો કે કોઈ એન્જિનિયર થયો હોય કે ડૉક્ટર થયો હોય.